નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં પોતાની જગ્યા સ્વચ્છ રાખવા માટે હવે નાગરિકો દ્વારા ભગવાનનો સહારો લેવામાં આવ્યો છે. જી હા, સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે. ભગવાન રામના ફોટો સાથે ના સ્ટેન્ડ સાથે કહી શકાય છે કે Vadodara શહેરને સ્માર્ટ સિટી અને સ્વચ્છ સિટી કહેવામાં આવે છે, પરંતુ Vadodara શહેરમાં કોઈ એવી ખૂણો નથી કે જ્યાં ગંદકીના ઢેર ના હોય. તેમજ સ્વચ્છતાના ક્રમાંકની વાત કરવામાં આવે તો Vadodara શહેર 33મા નંબરે ફેંકાઈ ગયું છે, જેમાં કોર્પોરેશનની સાથે સાથે નાગરિકોનો પણ હાથ છે. ત્યારે કહી શકાય છે કે હવે જે નાગરિકો છે, તમામ લોકો છે, તેમને સ્વચ્છ રાખવા માટે હવે ભગવાન સાથેના સ્ટેન્ડ મૂક્યા છે, કારણ કે લોકો ગંદકી ના કરે. Vadodara શહેરને સ્માર્ટ સિટીનું બિરુદ આપવામાં આવે છે, પરંતુ એવી કોઈ જગ્યા નથી કે જ્યાં ગંદકી ના હોય. સ્વચ્છતાના ક્રમાંકમાં પણ હવે Vadodara 33મા નંબરે ફેંકાઈ ગયું છે. કોર્પોરેશનની સાથે નાગરિકો પણ જવાબદાર છે. ત્યારે Vadodara શહેરના હરણી વિસ્તારમાં પાણીની ટાંકી પાસે આવેલ ખાનગી પ્લોટ ખાતે ભગવાન રામના સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે. તેમાં પણ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનું ભગવાન રામ અને હનુમાનનું સ્ટેન્ડ મૂકવામાં આવ્યું છે. ખાનગી પ્લોટવાળા માલિકને પણ હવે સ્વચ્છતા માટે ભગવાનનો સહારો લેવાની જરૂર પડી છે. તેમ છતાં લોકો ત્યાં કચરો નાખતા જ હોય છે. ત્યારે સામાજિક કાર્યકર અને હરણી વિસ્તારમાં રહેતા અતુલ ગામેચી દ્વારા કોર્પોરેશન તેમજ જગ્યાના માલિક અને નાગરિકોને જિમ્મેદાર ઠેરવી બોર્ડ તાત્કાલિકપણે ઉતારવા જણાવવામાં આવ્યું છે.
જે રીતે Vadodara મહાનગરપાલિકા સ્વચ્છતામાં દિવસે દિવસે પાછળ જતું રહ્યું છે, 1થી 10મા નંબર હતો, હવે 33મો નંબર થઈ ગયો. એટલે Gujarat ની અંદર જે સ્વચ્છતા અને Vadodara માં જે સ્વચ્છતા દેખાવી જોઈએ દેખાતી નથી. માનનીય પ્રધાનમંત્રીનું જે સપનું હતું એ ચકનાચૂર થઈ રહ્યું છે. બીજી બાજુ આપ મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા લોકો ગંદકી કરીને જાય છે, રેતી કપચી બી નાખી જાય છે, કચરો પણ નાખી જાય છે. એટલે કોઈ સાઈડવાળા અહીંયા યા તો અન્ય કોઈ વ્યક્તિઓ દ્વારા ભગવાન રામનો અને હનુમાન દાદાનો ફોટો લગાવીને અહીંયા ગંદકી કરીને એવા બેનરો અને નાના નાના પોસ્ટરો લગાવ્યા છે. એટલે ક્યાંક પોતાની સાઈડ સાચવવા કે પોતાની સાઈડ સારી દેખાવા માટે આ કામ કર્યું હોય, અથવા તો જો ગંદકી અહીંયા જે કરી રહ્યા છે એમને સમજાવવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરંતુ Vadodara મહાનગરપાલિકાની આ ગંભીર બેદરકારીઓ, જે સ્વચ્છતા નથી જળવાતી, એ બધા કારણોને લઈને કર્યું છે. પરંતુ અહીંયા ક્યાંક ભગવાન રામનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આવો ઉપયોગ કોઈએ ન કરવો જોઈએ. બની શકે તો અહીંયા ફેન્સિંગ કે એંગલો મારી દેવી જોઈતી હતી, પરંતુ આજે ભગવાન રામનો ઉપયોગ કરીને કંઈક લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો છે, તે બહુ જ ગંભીર બાબત છે. જોવા જઈએ તો આ રીતે ગંદકીની અંદર ભગવાન રામને જે રીતે ફોટો લગાવ્યો છે, તો જોવા જઈએ તો લાગણી પણ અમારી દુભાઈ રહી છે.
ખાસ કરીને વાત કરીએ તેમ છતાં પણ લોકો કચરો નાખી રહ્યા છે. ક્યાંક લોકોએ પણ હવે સમજવાની જરૂર છે.
Vadodara મહાનગરપાલિકાના પણ અથાગ પ્રયત્નો હોય છે, ડોર ટુ ડોર ગાડીઓ પણ આવતી હોય છે, પરંતુ જે તે સમયે લોકો બહાર નીકળતા નથી, કચરો નાખતા નથી અને ક્યાંક નોકરી જવાનો સમય ક્યાંક ક્યાંક એવું દેખાય કે સ્પોટ અહીંયા છે ત્યાં નાખીને જતા રહેતા લોકો હોય છે. તો Vadodara શહેર સંસ્કારી નગરીના નગરજનોને પણ વિનંતી છે કે ડોર ટુ ડોર ગાડી આવતી હોય યા તો અન્ય કોઈપણ જગ્યાએ કચરાના સ્પોટ હોય ત્યાં વ્યવસ્થિત નાખવો જોઈએ. આ રીતે તમે એલફેલ બધી જગ્યાએ સ્પોટ બનાવી દેશો તો Vadodara શહેરને જે સુંદર અને સ્માર્ટ બનાવવાનું સપનું માનનીય પ્રધાનમંત્રી જે સપનું પણ પૂરું નહીં થાય. તો નગરજનોને પણ વિનંતી છે કે કચરો યોગ્ય જગ્યાએ નાખવામાં આવે, ડોર ટુ ડોર ગાડીઓમાં પણ નાખવામાં આવે.